ભુજ ડિવિઝનમાં નવનિયુક્ત ફરજ પર આવેલા કાર્યપાલક ઇજનેર સાહેબે મીડિયા સાથે વાત કરી હતી.
મારું નામ જસ્મીન કપડિયા છે. હું હાલમાં ચોવીસ જૂન બે હજાર ચોવીસથી ભુજ સિટી ભુજ ડિવિઝનમાં કાર્યપાલક ઇજનેર તરીકે મેં ફરજ જોઈન કરેલ છે. આની પહેલાં હું જામનગર પ્રમોશનમાં ગયેલ હતો ને હાલમાં ભુજ ડિવિઝનમાં ફરજ બજાવું છું.
સાહેબ, ખાસ કરીને ભુજ ડિવિઝનની વાત કરીએ તો મેન્ટેનન્સની વાત છે, તો મેન્ટેનન્સ કેટલું મેન્ટેનન્સ થયું છે?
ભુજ ડિવિઝનમાં ટોટલ છવ્વીસ અર્બન ફીડર્સ છે. એમાંથી પચીસ અર્બન ફીડર્સમાં રૂટીન મેન્ટેનન્સ કામગીરી કરવામાં આવેલ હતી. આ વખતે હીટવેવ પ્લસ જુદી જુદી સરકારી ને એસએસસી એચએસસીની એક્ઝામોના કારણે તથા ઇલેક્શનના કારણે અમે પાવર સપ્લાય વધારે ટાઈમ બંધ નહોતા કરી શક્યા, જેના કારણે વધારે જેટલું શક જરૂરી છે એટલું મેન્ટેનન્સ હાથ નહોતા ધરી શકેલ. રૂટીનમાં જે ટ્રી કટિંગ, રીજમ્પરિંગ, રીસ્ટ્રિંગિંગ તથા નમેલા પોલ સીધા કરવાના એવી અગત્યની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી.
સાહેબ, ખાસ કરીને ભુજ સિટીમાં એટલે ભુજ શહેર વારંવાર પાવર જવાને કારણે પરેશાન છે. દિવસમાં ત્રણ ત્રણ ચાર ચાર વખત પાવર જાય છે, રાતના પાવર જાય છે અને નાગરિકો પરેશાન છે, તો એના માટે આપ શું કહેશો?
એટલે જ્યારે ચોવીસ તારીખના વરસાદની શરૂઆત થઈ ત્યારથી પાવર સપ્લાયના પ્રોબ્લેમ વધી ગયા એ મને જાણમાં છે, પણ શરૂઆત વરસાદની જ્યારે પણ થાય છે ત્યારે થોડીક પાવર સપ્લાયની રેગ્યુલરિટી વિખરાય છે અમારી ને રેગ્યુલર પાવર સપ્લાય મેન્ટેન નથી થઈ શકતો. પવન, વાવાઝોડું, વરસાદ એના કારણે અમારા ઇન્ટરપ્શન વધેલ હતા અને એ રિસ્ટોર કરવા માટે પણ અમારી ટીમો ચોવીસ કલાક કામગીરી ચાલુ જ હતી અને હાલ પણ જે કંઈ પણ મેઇન જે અમારા ફીડર્સ છે એ બધા ચાલુ જ છે અને જે એરિયામાં પ્રોબ્લેમ છે એમાં કામગીરી ચાલુ જ છે. ચાલુ
સાહેબ, ખાસ કરીને નથી આવ્યું વાવાઝોડું ભુજમાં નથી આવ્યા, પવન નથી ફૂંકાણો, નથી આવ્યો મોટો વરસાદ અને અને આ આ પ્રોબ્લેમ છે, શું કહેશો?
એ જે વરસાદ વધારે નથી આવ્યો પણ જે શરૂઆત થાય વરસાદની એમાં શરૂઆતમાં થોડા પ્રોબ્લેમ રહે જ છે, કારણ કે આખા વર્ષમાં ઘણી જગ્યાએ નાના નાના પિન ફોલ્ટ હોય, ડીશ ફોલ્ટ હોય, એ બધા જ્યારે પાણીના છાંટા પડે ને ત્યારે એ સિસ્ટમમાં રિફ્લેક્ટ થાય છે, ત્યાં સુધી એ થતા નથી.
તમે સાહેબ માનો છો કે તમે અહીંયા બરાબર યોગ્ય રીતે મેન્ટેનન્સ નથી કર્યું એને કારણે આ થાય છે, કે પછી આ આ આપણે એનો આશરો લઈ રહ્યા છીએ આ આ બાબતોનો?
ના, એવું નથી. મેન્ટેનન્સ થયેલું છે, પણ જે વસ્તુ વરસાદ વખતે થાય છે એ બધા ફોલ્ટ્સ છે ને વરસાદમાં જ નીકળે છે. એ રૂટીનમાં કોઈ પિનને બહાર થી જોઈને કે ડીશને બહારથી જોઈને એવો અંદાજ નથી આવી શકતો કે આ બધા ફોલ્ટ વરસાદમાં થશે.
સાહેબ, હવે એક વરસાદ આવી ગયો, બધું જ થઈ ગયું, પવન ફૂંકાઈ ગયો, હવે કન્ટિન્યુઅસલી કેવી રહેશે પાવરની?
પાવરની કન્ટિન્યુટી એક પ્રશ્ન મારો એ જ છે કે જે અમારી સિસ્ટમ ઓવરહેડ લાઇન્સ છે એમાં ક્યાંક પણ જરીક પણ કોઈ પણ જગ્યાએ ફોલ્ટ હોય તો એ આખા ફીડરને ઇન્ટરપ્ટ કરે છે અને એવું જરૂરી નથી કે વરસાદ એકવાર પડી ગયો પછી એ ફોલ્ટ રિફ્લેક્ટ ના થાય. ઘણી ઘણા ફોલ્ટ પાછળથી પણ રિફ્લેક્ટ થતા હોય છે, પણ અમારા શક્ય એવા પ્રયત્નો હોય છે કે પાવર સપ્લાય અમે મેન્ટેન કરીએ.
તો તો સાહેબ, તમારા બંને જવાબ ઉપરથી એવું લાગે છે કે પાવર કટ અથવા તો પાવર મુશ્કેલીઓમાંથી બહાર નહીં આવે ભુજ.
ના ના, આવી જશે ને એ બાબતે અમારી ટીમો કાર્યરત જ છે અને અમારા સર્કલ ઓફિસને અમારા તરફથી પૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. જરૂર વગરના પાવર સપ્લાય બંધ ના રહે અને તાત્કાલિક ક્યાંય પણ ફોલ્ટ થાય તો એટેન્ડ કરે અને અમે સતત ફોલોઅપ અમારા લેવલેથી કરીએ જ છીએ.
તમારે બંને લાઈન ઓફિસો કલાકો સુધી ફોન નથી ઉપાડી શકતી, શું કહેવું?
એટલે ક્યારે પણ એક ફીડર બંધ થાય ત્યારે એ ફીડરમાં અમારે લગભગ પાંત્રીસોથી ચાર હજાર ગ્રાહકો હોય છે અને ફીડર બંધ થતાની સાથે જ બધા એક સાથે ફોલ્ટ સેન્ટરમાં ફોન ચાલુ કરી દે છે. એના કારણે ઘણીવાર ફોન એંગેજ આવતા હોય છે અને વાત નથી થઈ શકતી. બાકી નોર્મલ સિચ્યુએશનમાં ફોન ચાલુ જ હોય છે અમારા ને અમે અમારા તરફથી પણ એનું ક્રોસ ચેક કરીએ જ છીએ.
એમાં કોઈ તમે ઇમ્પ્રુવમેન્ટ લાવવા માગો છો, લોકોને તકલીફ ન પડે ફોનમાં?
એ સો ટકા અમારા ઇમ્પ્રુવમેન્ટ લાવવા જ માંગીએ છીએ, પણ સાથે સાથે અમારી એક પબ્લિકને પણ અપીલ છે કે જ્યારે પણ પાવર જાય ત્યારે એક પાંચ મિનિટ દસ મિનિટનો ટાઈમ એસએસમાંથી લેતા હોય છે ફીડર ચાલુ કરવા માટે. એક દસેક મિનિટ સુધી રાહ જોઈ લે તો ત્યાં ફોલ્ટ સેન્ટરે ફોનનો મારો ના થાય. ઘણીવાર એવું થાય છે કે અમારે ફોલ્ટ સેન્ટરવાળાને અધર લાઇન સ્ટાફ કે ઓફિસર્સને જાણ કરવી હોય કંઈક ફોલ્ટ બાબતે, તો પણ એક સતત ફોન આવવાના કારણે એ જાણ નથી કરી શકતા.
ઓકે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.